છોટાઉદેપુર જિલ્લાના બે તાલુકા કવાટ અને નસવાડીમાં સરકારી અનાજના ગોડાઉનમાં તુવેર દાળના જથ્થાનું સેમ્પલ ફેલ થયા હતા, જે તુવેર દાળનો નવો જથ્થો પાસ થઈને ફરી આવી ગયો છે, જેને સસ્તા અનાજની દુકાનોમાં રવાના કરવામાં આવશે અને ત્યારબાદ તેનું વિતરણ કરવામાં આવશે.
છોટાઉદેપુર જિલ્લામાં બે તાલુકાના કવાટ અને નસવાડીમાં સરકારી અનાજ ગોડાઉનમાં તુવેર દાળનું સેમ્પલ ફેલ થયું હતું. તેને લઈને જે તુવેર દાળનો જથ્થો પરત મોકલવામાં આવ્યો હતો, તેના બદલે નવો જથ્થો ગોડાઉન પર ફરી આવી ગયો છે. જે સેમ્પલ ફેલ થયા હતા, જેના બદલે સરકારી ગોડાઉનમાં નવો જથ્થો પાસ થઈને આવી ગયો છે. છોટાઉદેપુર જિલ્લાના કવાટ ખાતે સરકારી સસ્તા અનાજની તોતેર જેટલી દુકાનો આવેલી છે અને નસવાડી તાલુકામાં બેતાળીસ જેટલી દુકાનો આવેલી છે. આમ કુલ નસવાડી અને કવાટ તાલુકામાં સરકારી સસ્તા અનાજની એકસો ને પંદર જેટલી દુકાનો આવેલી છે. છોટાઉદેપુર જિલ્લાના કવાટ અને નસવાડી તાલુકામાં સસ્તા અનાજની દુકાનોમાં તુવેર દાળનો જથ્થો પાસ થઈને આવતા જેને રવાના કરવામાં આવશે અને ત્યારબાદ તેને વિતરણ કરવામાં આવશે એમ જિલ્લા પુરવઠા મામલતદાર ગ્રેડ ટુની કચેરી દ્વારા માહિતી આપવામાં આવી છે.